નમસ્કાર, હું છું son of adivasi અને આજે વાત કરીશું રાજપીપળાની. રાજપીપળામાં અત્યારે જયેશ તડવી અને સંજય તડવીના મૃત્યુ બાદ ખૂબ જ આક્રોશ, નેતાઓમાં પણ આક્રોશ છે, પ્રજામાં પણ આક્રોશ છે અને ત્યાંની સંપૂર્ણ જનતા આક્રોશમાં છે. પણ આક્રોશની વચ્ચે પણ નેતાઓના નિવેદનો આવે છે અને નિવેદનો કેટલા યોગ્ય કહેવાય એ પણ સાંભળવા જરૂરી છે.
પોલીસે સરકારના સૂચનાથી કામગીરી કરી છે અને આ આને લઈને જે એજન્સીએ વીસ લાખની જાહેરાત કરી છે મદદની, એ પણ અમારા જેવા અને સરકારમાં બેઠેલા લોકોએ કીધું ભાઈ એક આને મદદરૂપ થવું પડે તમારે, બિલકુલ ગરીબ પરિવારના છે, એ વીસ વીસ લાખ બંને પરિવારને મદદરૂપ થયા છે. અને સાથે આજે ગુજરાત સરકારના આદિજાતિ કલ્યાણ મંત્રી આદરણીય કુબેરભાઈ ડિંડોર પણ એમના નિવાસસ્થાને બંને જગ્યાએ મુલાકાત લીધી અને આજે બંને પરિવારને ચાર ચાર લાખ રૂપિયાનો ચેક આપવામાં આવ્યો સરકાર દ્વારા. અને બીજા ચાર ચાર લાખ એફઆઈઆર થયા પછી, કમ્પ્લીટ પૂરી થયા પછી નેવું દિવસ સુધીમાં બીજા ચાર ચાર લાખ રૂપિયા, એટલે કુલ આઠ લાખ રૂપિયા જેટલી રકમ આ બંને પરિવારને મળશે. બંને પરિવારના આવાસ કાચા જેવા છે, ગરીબ પરિવારના છે, તો બંને પરિવારને આવાસ મળે એના માટે પણ એમની સૂચના આપી દીધી છે. એટલે કામ છે, પણ કેટલાક લોકો આને રાજકીય મુદ્દો બનાવે છે. ધારાસભ્ય ડેડિયાપાડા અને કોંગ્રેસના કેટલાક લોકો આને આ રાજકીય મુદ્દો બનાવે છે. ખરેખર તે ન હોવું જોઈએ. હા, એ ઘટનાને વખોડી કાઢવું જોઈએ, કાયદેસરની કાર્યવાહી કરી કરવી જોઈએ, એ રીતના બધી વાતો કરવી જોઈએ. પણ એ જે ઈચ્છે તે પ્રકારે એફઆઈઆર ના થાય. કાયદો કાયદાનું કામ કરે છે અને કેટલીક વખતે કેટલાક ન હોય તેવા માણસોના નામ ઉમેરવામાં આવે તો આખો કેસ ઢીલો પણ પડી શકે છે. એટલે કાયદાની દ્રષ્ટિએ પણ આપણે વિચાર કરવો પડે. એટલે કોના નામ ઉમેરા કોના નહીં એ એનો પોલીસનો વિષય છે અને પોલીસ ક્યાંય ખોટું નથી કરવાની, કોઈ પોલીસને કોઈને બચાવવાની નથી. પણ આને રાજકીય મુદ્દો જે બનાવવા તરફ આ લોકો આગળ વધી રહ્યા છે અને મોટું સ્વરૂપ આપી રહ્યા છે, દુઃખદ ઘટના છે, ગંભીર પ્રકારનો ગુનો બને છે. પણ સાથે સાથે આ લોકો જે રાજકીય મુદ્દો બનાવે છે, ખાસ કરીને ધારાસભ્ય chaitar vasava, એને કહેવું કે હું તો જે આવી નેગેટિવ વાતોથી સમાજનો ઉદ્ધાર થવાનો નથી. હા, તમે એક આગેવાન ધારાસભ્ય તરીકે તમે કહી શકો છો, જે ધ્યાન દોરવું હોય તો કહી શકો, પણ જવાબદારીપૂર્વક આવું સમાજને ઉશ્કેરવાનું, સમાજને ગેરમાર્ગે દોરવાનું અને કોકના પર ટીકા.
એક તરફ મનસુખ વસાવાએ કહ્યું કે chaitar vasava અને બીજા અન્ય પાર્ટીઓ આ બે યુવાનોના મૃત્યુ ઉપર રાજકારણ ન કરે અને આપણે આ પરિસ્થિતિ કેવી રીતે ઉગારાય, કેવી રીતે આ પરિસ્થિતિને આપણે સમજીએ એની વાતો કરવી જોઈએ, એના વિશે લોકોને સમજ આપવી જોઈએ. પણ જે ઘરના વ્યક્તિના જે માનો દીકરો છીનવાઈ ગયો હોય, એકનો એક આધાર હોય અને એ છીનવાઈ ગયો હોય, એ વ્યક્તિને તમે કેવી રીતે સમજાવશો? એને નથી રાજકારણ સમજવું કે નથી કોઈની રાજનીતિ સમજવી, ફક્ત એને એના દીકરા સાથે મતલબ હતો. પણ એનો દીકરો, એકનો એક દીકરો મૃત્યુ પામ્યો કે મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો. બીજી તરફ પરિવારજનો કહે છે કે અમને જાણ કરવામાં આવી અને અમને કઈ રીતે ક્યાં કોણ પડ્યું છે, જયેશ અને સંજય કેવી રીતે મળ્યા, એમના પરિવારજનો રજૂઆત કરે છે.
ગજેન્દ્રભાઈ, તમને પૂછવા માંગીએ છીએ કે તમારા દીકરાની જે ઈજાઓ થઈ હતી દવાખાનામાં, બરાબર, તો રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં કેવા પ્રકારની સારવાર થઈ? તમને સંતોષ છે ખરો?
સારવાર તો એ લોકોએ કરી છે. મેં અમે પછી
સારવારના નામે શું કહ્યું એમણે? શું કહ્યું સારવારમાં?
એ લોકોએ બોટલ ચડાવ્યો, પછી કે બોટલ પૂરો થઈ જાય તો પછી કે આ લોકોને એક્સરે કરાવવા ઉપર લઈ જાઓ. તો એકવાર અમે જઈ આવ્યા તો ફરી પાછો બોટલ ચડાવ્યો ને પાછા ફરી કે પાછા લઈ જાઓ, તો બે વાર તો મેં કંઈક એક્સરામાં બે વાર લઈ ગયો. પછી પાછા નીચે લાવ્યો, પછી પાછા સિટી સ્કેન કરાવવા એકવાર જઈ જઈને આવ્યો અમે, ફરી પાછા અમને કઈ મોકલેલા સિટી સ્કેન કરાવવા. ત્રણ વાર થઈ ગયું એટલે અમને છ વાગી ગયા થઈ ગાડી.
તમને એવું લાગે છે કે તમારા છોકરાને વડોદરા લઈ ગયા હોત તો બચી જાત, કે સારવાર મળતી પૂરેપૂરી એમ?
એ તો અમને લાગે છે, પણ એ લોકોએ કીધું નહીં અહીં સારવાર થશે. એ હવે એ લોકોએ મેન ડાક્ટરે અમને આગળનો જવાબ આપતા ને ત્યારે અમે એને ગમે તે કાર્યવાહી કરતા.
તમારી પાસે પૈસા હતા વડોદરા લઈ ગયા તો સારવાર કરાવવા?
ના ના ના, પૈસા નતા, લઈ જતા છોકરાને પણ એ
પૈસા તો નતા, પણ એ બચાવવા માટે ગમે તે કાર્યવાહી કરતા ને અમે.
પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા તો તમારી પાસે પૈસા હતા સારવાર કરાવવાના?
ના ના,
કે તમને એવું બાકી જો સારવાર મળી હોત એને સારી સારવાર વડોદરા પ્રાઇવેટમાં જાય વાત થઈ ગઈ હતી કે પ્રાઇવેટમાં લઈ જઈશું, આ લોકો ખર્ચો કરાવવાનું કહેતા હતા, જો લઈ ગયા હોત તો બચી જાત કે?
એટલે અમારી પાસે પેલું કાર્ડ બી છે, પેલું આયુષ્માન કાર્ડ કે કે હા, એ એ બી છે. એટલે કદાચ ચાલતું તો એના ઉપર પછી અમે છોકરો તો બચી શકતો.
આમાં આમાં એક જ વસ્તુ બની શકે, કારણ કે સરકારી દવાખાનામાં કોઈ પણ દર્દીને એડમિટ કરવામાં આવે. અમને તો આ ઘટના વિષયમાં તો અમે એટલું કહીશું કે અમને સવારમાં ચાર વાગે દવાખાનામાંથી મારા પર ફોન આવ્યો હતો, જે અમારા ગામનો છોકરો છે, ભૂતિયાદરા ગામનો સંજયભાઈ જસુભાઈ, એ ત્યાં પટાવાળામાં છે.
એટલે હવે એ છોકરાએ પણ એ છોકરાને તો અહીંયા લાવીને મૂકેલો હતો, તારે જોયું એને પણ કે સામાન લાવ્યા શું લાવ્યા એ છોકરે નથી જોયું. અને બીજું કે જે મારા હસબન્ડ છે સુરેશભાઈ, એમના પર જમાદારનો ફોન આવ્યો હતો, અતુલભાઈ છે ગધેશ્વર પોલીસ સ્ટેશનમાં, કે સુરેશભાઈ તમારા ગભાણાનો છોકરો સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવી છે અને જે કેવડિયા ગામનો છોકરો છે એ દિલીપભાઈ સનાભાઈ છે, એનું મરણ થઈ ગયું છે અને અહીંયા છે આ લોકો બે જણ એમ, ને તમે તાત્કાલિક આવી આવી જાઓ. તો પછી અમે અમારે ત્યાં ફોન આવ્યો એટલે અહીંયા સંજયભાઈની આ મમ્મી છે મંજુલાબેન, એને કીધું ચાલો ફટાફટ તૈયાર થઈ જાય ને આપણે જવાનું છે ગળેશ્વર. પછી આ સંજયભાઈના પિતા છે તે અમારા કાકા થાય છે, તો પછી એમને ફોન કરી દીધો અમે કે આ રીતના ઘટના બની છે ને તમે તાત્કાલિકના ધોરણે આવો ને અહીંયાથી લગભગ એક કિલોમીટરના અંતરે નોકરી કરે છે, એટલે તાત્કાલિક આવી ગયા. પછી એમણે એમની બાઇક લઈ લીધી ને અમે અમારી ગાડી છે મોટી એ અમે લઈ અમે પહોંચી ગયા અહીંયા ગળેશ્વર. તો અમે ત્યાં ગયા ને તો સ્થળ દવાખાનામાં જેવું એન્ટર થાય ને બહારના જ હોલમાં જે અમારો છોકરો ગંભીર હાલતમાં, એને કોઈક સારવાર પણ નથી કરેલી અને એ છોકરો આમ સૂતેલો જ હતો લાવારીસની જેમ એમ, જેનું કોઈ હોય જ ના. અમને તો એવું લાગ્યું હતું કે આ દવાખાનું જ નથી, શું કહેવાય કે પેલું ઢોરનું કોરિયું હોય ને એ રીતના છોકરાને સુવારી મૂક્યો હતો બહુ જ ગંભીર હાલતમાં. પછી અમે પહોંચી ગયા એટલે તાત્કાલિક હું છોકરા પાસે દોડી ગઈ. પછી મેં કીધું બેટા કેવી રીતના શું થયું એમ, તો એ છોકરો મને એવું બોલ્યો કે ભાભી અમે ફરતા ફરતા એ બાજુ ગયા હતા એમ, નજીક છે જમીન અમારું, ગામ અમારું, ફળિયું અમારું, વિસ્તાર અમારો, તો ત્યાં અમારા છોકરા ના જાય તો બીજું કોણ જાય? બહેનો પણ જઈ શકે, ભાઈઓ પણ જઈ શકે, કેમ ના જઈ શકે? અમારે થોડો પ્રતિબંધ હોય છે ત્યાં ના જવાનો. પછી મેં કીધું શું કામ તમે શાના માટે ગયા હતા? તો ખાલી અમે એમ જ ગયેલા. અમે જેવા ગયા ને એવામાં જ અહીંયા શું કામ આવ્યા, તમે ધાણકા છો, ભીલડા છો, સાલાઓ આદિવાસી, તમને ચોરી કરવાની આદતો પડેલી છે, આ અંતે કરીને એમને ગાળાગાળી જાત વિશે ગયા એમ, જાત વિશે ગયા એટલે તો ખોટું જ કહેવાય એમ. અમે આદિવાસી છે, ધાણકા છે, એટલે એનો મતલબ એવો થોડો કે જાત પર કેમ ગયા એ લોકો એમ. પછી મેં કીધું તમે કશું બોલ્યા નથી? તો ના ભાભી અમે કંઈ જ નથી બોલ્યા એમ. સાલાઓ અહીં કે મારા. પછી અંદર અમને લઈ ગયા, અંદર લઈ જઈને અમને બહુ સળિયા અને પાઇપાથી પાઇપથી અમને બહુ માર મારવા મારવામાં આવ્યો. અમે ચીસ પણ પાડીએ ને તો કોઈ સાંભળી શકે એવી હતું નહોતું. પછી મને ટ્રેક્ટરમાં બાંધી દીધો અને જે પેલો છોકરો ખરો ને દિલીપભાઈ સનાભાઈ, એને ઠામલે બાંધ્યો હતો. હવે પેલા છોકરાને મારે બીજા ત્રણ જણ, તેને મારે ત્રણ જણ આને મારે, એટલે આ પણ બેભાન થઈ ગયો છોકરો, બેભાન થઈ ગયો એટલે લગભગ એ એક વાગે એ હોશમાં આવ્યો. પછી એને જોયું ને એટલે પેલો છોકરો પણ ત્યાં સ્થળ પર જ ઓફ થઈ ગયેલો હતો. હવે આ લોકોને તો છે ને એમની ધારો કે કોઈ મજૂર હોય, કોઈ પણ હોય, એમની એટલી બધી હિંમત તો થાય જ ના કે આટલો બધો માર મારે.
આટલો બધો માર મારે, એટલી બધી તો હિંમત થાય જ ને એ લોકોને. પણ જે એમના તે એ કોન્ટ્રાક્ટર જે મેન વ્યક્તિ હશે ને, એમણે એમને એવું કીધું હશે કે તમે મારો ને એમને બાંધી દો ને અમે છે. એટલે ખરેખર જે એમણે હમણાં જે મજૂરને લાવીને મૂક્યા હોય, કોઈ પણને લાવીને મૂક્યા હોય, એ નિર્દોષ છે, એમને કેમ મૂક્યા? જે ગુનેગાર છે એમને લાવીને મૂકો. અને એમને નહીં લાવીને મૂકે ને તો આ તો આજે કેવડિયાનું સ્ટેચ્યુ બંધનું એલાન છે. અમે રોડ પર ઉતરી આવીશું અને હજારોની નહીં લાખોની સંખ્યામાં. અને સંપૂર્ણ માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય, એ મ્યુઝિયમ હોય, કોઈ પણ હશે, ટોટલી અમે બધું બંધ કરાવી દઈશું. અને જો અમારી વાત માનવામાં નહીં આવે, એકાએક બેન પાસે માણકોઠા દવા દવાની બોટલ નાખીશું અમે.
એને શું બની હતી ઘટના તમારા ભાઈ જોડે એ દિવસ?
અમારા ભાઈ ફરવા ગયા હતા, એ લોકોએ પકડીને દોરડાથી બાંધીને માર માર્યો. ખરેખર કે આ વસ્તુ આવી ના કરવું જોઈએ. હવે એકને એક છોકરો હોય, અમારા ભાઈને અમે ગુમાવી દીધો. હવે આ મા બાપને કોણ ખવડાવે, કોણ પાલવે એમને? બરાબર ને? અમારી માંગ એવું છે, અમને કડકમાં કડક સજા થવી જોઈએ ને જે અમારી માંગ છે એ અમને મળવી જોઈએ.
ઘટના જે દિવસે બની એ દિવસે શું થયું, તમને કેવી રીતે ખબર પડી?
અમને એક બેન ગભાણાના વર્ષાબેન કરીને નામ હતું, એ લોકોએ જણાવ્યું કે તમારા ભાઈને તઈ મારીને મૂકી રાખ્યો. તો અમે પછી ગયા દવાખાને જોવા, તો એ ત્યાં મૃત્યુ થઈ ગયેલું હતું થડ પર જ એમના. આ લોકોએ જ્યાં માર્યો ત્યાં જ
કેવી રીતે માર્યો હતો?
એને કપડાં કાઢીને દોરડાથી બાંધીને માર્યા હતા, સળિયાને પાઇપથી.
કઈ જગ્યાએ? એટલે
અહીંયા ગભાણા પેલું એ બને ને પેલું મ્યુઝિયમ, ત્યાં ગાડી.
chaitar vasava અને કોંગ્રેસના નેતાઓએ જાહેર કરી દીધું છે કે તેર તારીખે શ્રદ્ધાંજલિ આપવા કેવડિયા પહોંચશે. પણ જોવાનું રહેશે કે શું નેતાઓને કેવડિયા સુધી પહોંચવા દેવામાં આવશે, શ્રદ્ધાંજલિ આપવામાં આપવા દેવામાં આવશે કે પછી એમને આગલા દિવસે કે પછી સવારની પોરમાં ડિટેન કરી દેવામાં આવશે. એ અત્યારે એ તેર તારીખે જ આપણને ખબર પડશે કે શું પરિસ્થિતિ સર્જાશે, કોણ રાજકારણ રમે છે, કોણ રાજનીતિ રમે છે, એ આવનાર સમય જ બતાવશે. હું છું son of adivasi, G J desi news.